અત્યારે ઊંચામાળા ગામના હોળી ફળિયાથી સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે, તો ચાલો લોકેશન પર જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી. કઈ બાજુ લા? એ બાજુ છે કે વહી બહાર આ
અંદર ગયો.
હમ
હવે
હમ
પંપ હે.
દોર છે કે એટલે કયા તો નાગા તો કદા ભણા તો.
હની
હમ
આઈ કहीं કहीं જાણી ગયો.
માહી કહે કે જાણી ગયો તું.
હમ હમ
અરે,
હવે તો કાંઈ નહીં હે પાછું એ જુદા જેવા.
તને કરી દીધું.
નાગા છે ને.
હમ
એ કઈ મોટર જેવી છે કે પાઇપ આવે હો? હા, તો પાઇપ લઈ લો ને હોય તો.
જવા દેજે.
પાણી ભરીએ.
પાણી નાખવું જ પડે.
એટલે એને હઈ ગયો. હવે હું કદર હેતા શું તે બધા ચેક કરે.
હરી અહીંયા જ છે.
દેખાતો એમાં.
ચલો, આ દેખાતો છે પેલો રહ્યો. આ રહ્યો, પેલો રહ્યો.
હા હા હા.
થોડું કઈ કરી દે. આ રહ્યો. બરાબર.
અરે ફૂલ સાઈઝમાં જ છે કે બોલાવી લે, નહીં જોઈએ હવે.
પિંટે ના હે.
હા,
ચાલી
કાઢી લે કાઢી લે.
હમ.
એટલે ઈંડા ઈંડા ક્યાંથી ખાઈ ગયો?
અહીંયા ઘરેથી અહીંયા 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 હા,
એટલે કાં ઘરમાં?
અહીંયા પેલો બગડેલો હતો તેવો હતો.
પછાડી.
આ બાજુ લઈ લે લાલુ, જોજે એક જ ઈંડું ખાધું છે કે?
હમ. બસ કટ કર દે.
બસ. મનીષ, આપે ગાડીમાં જો ને, માં આપે ઠેલી હરી.
હા, હા, ગાડી રે.
હા, નીચે એલા હોતે તા रहेगा, કપડા કાઢતા હતા.
હા હા હા.
કન્ટિન્યુ કે
સાચું કા નહીં નહીં
શું કહેતા છે?
નાચે કે નાગીને પૂછે આમ.
નાગ છે કે નાગીન એમ રે ખબર પડે ને. નાગ ટૂંકો રે, નાગીન થોડીક લાંબી રે.
બોડી સાઈઝમાં બી લાંબી મોટી કરે.
હમ સાઈઝમાં બી નાગીન ખરી ને મોટી રે. કાલે પાછો એક કેસ બન્યા કે લાલુ ખબર કે ભોજપુર ગામમાં રાત્રે એક બેન ઊંઘી રહેલા ને ત્યાં, એટલે ઊંઘી રહેલા ત્યાં જ કોમાન કરે જ કડી ગયું.
કા હા, ઊંઘા ઊંઘેલા તેમજ
ઊંઘેલા તેમજ ઊંઘેલી તેમજ ત્યાં ગળામાં પાછું.
અત્યારે તો ચોમાસાનું સિઝન એટલે આવું જ બહુ ચાલે રે.
એટલે નીચે ઊંઘે ને એ લોકોએ તો ખાસ ધ્યાન રાખવાનું.
હમ
હમ
લે લાલુ,
હા,
હમ.
એ એલા કોઈ થઈ દેન, ખોલીને થઈ દેન.
ત્યાં લાંબી પાસે દે, લાંબી પાસે દે. હે
ઈટ ઈટ લઈ લે તો બેગ યાર.
બધી બધી તો
આ ખોલીને ખાલી મૂકી દે, પથ્થર હોય તો એ.
ના ના નહીં કઈ જાણું.
હવે ઈંડું ઉપર સુધી લઈ લીધું છે.
હમ બસ ખાલી એમાં જ એ કરીને મૂકી દે ને, બસ આટલું ખુલ્લું રાખીને મૂકી દે, વાંધો નહીં.
હે,
પહેલી વાર હવે શાંતિ લાગી
શાંત હે, શાંત. જોજે ઉલટી નહીં કરી દે લાલુ, બહુ ઊંચું કર્યા કરે તો બસ જવા દે. મેં નહીં જાને વાલા એમ કહેતો છે.
હવે તોફાનમાં આવી ગયો
હે,
હવે તોફાનમાં આવતું આખ્યા ખોટો લાગી ગયો હલા. શાંત આખ્યા એટલે ખોટો લાગી ગયો હલા. જોયરા ને
ચાવે કઈ કહો ના ખબર હે ને મનીષ, કને ખબર હે?
ને ખબર હે વાડી દેને બાંધીને તો ખબર નહીં.
કઈ કહો ના
કઈ કહો ને.
ને ચાહતા વાડી દેને હતે બાંધ
ચાવી રહી તા, ચાવી રહી તા કપ કોઈ દેનો હેરા. ના ના ના, એવું હા નહીં કરવાનું.
કહી જ દે ને તું કેમ શું કરવાનું તે.
સીધા હોસ્પિટલ જ નીકળી જવાનું, કંઈ નહીં કરવાનું ખરેખર. બાકી આપણે અમુક બાંધી દે એવું કે ને, એટલે જે ભાગે કડે એ ભાગે, એટલે હાથમાં કડે તો આખું બાંધી દે એવું કે ને, તો હવે જો રસલ વાઇપર કડે ને આપણે બાંધી દઈએ ને તો એ પાછું આખું અઘરું, કેમ કે રસલ વાઇપર કડે ને તો એ આખું પાછું લોહીને જાડું કરી નાખે, એટલે આખો હાથ ડેમેજ થઈ જાય આપણો.
આખું સડો બી ચાલુ થઈ જાય પછી.
હમ આખું ગેંગ્રીન ચાલુ થઈ જાય. ચાલો નાખી દે, મોબાઈલ ગરમ થયેલો છે. ચાલો બહુ કર્યું. હા હવે બહુ કર્યું, હવે માથા પર કર થોડું અંદર.
પણ નહીં કરતું.
રાજા હાથે ગયો.
હમ.
રાજા હાથે ગયો.
હમ અમીન અમી આપે હે ને પાંચ છ ખાન કેસ બની ગયા સ્નેક બાઇટના. જ્યાં
પેલી થવાની હે.
નહીં દબાયું નહીં.
તે ખબર જ છે, પણ પેલું કરે ઉપર લઈ લેવું પડે મને. ખાડામાં તો કે નહીં.
થેલી में कहे धोले ना का
નહીં રા કહા બિયા બિયા લગા.
ले रे मला के बांध धोले ना.
ચલા ચલા, કઈ નહીં. ચાલો, તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાને આપણે અત્યારે અહીં ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. એ પકડી લે ને, સાઈડ પર પકડવાનું છે એ જ. બસ ઊંચું કરી દે. ચલો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.